જય ક્ષાત્ર ધર્મ. હું આપના માધ્યમથી જણાવવા માગું છું કે વડાલીમાં આજે એક ભારતીય જનતા પાર્ટીનો કાર્યક્રમ હતો અને સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય અસ્મિતાના નામે આંદોલન ચાલી રહ્યું છે. એના ભાગરૂપે મહાકાલ સેનાના અમારા યુવાન આગેવાન ભાઈ શ્રી કર્મરાજસિંહ ઉર્ફે વિક્કી બાપુની પોલીસે કોઈ પણ કહેણ વગર, કોઈ પણ વોરંટ વગર, કોઈ પણ જાહેર સૂચના વગર એમને એમના પથારીમાંથી સવારે એમને ઉપાડી લઈ અને પોલીસ અગિયાર સ્થળે લઈ ગઈ, જેના સમાચાર સમાજને મળતો સમાજ લાલ ગુમ થયો હતો અને રૂપાલાની સાથે પોલીસનો પણ વિરોધ કરવા માટે મોટી સંખ્યાની અંદર સમગ્ર વડાલી તાલુકા અને આવનાર થોડાક સમયની અંદર સમગ્ર સાબરકાંઠાના ક્ષત્રિય સમાજના આગેવાનો વડાલી પહોંચી રહ્યા છે. અમારો એક જ વિરોધ છે કે ભારતીય જનતા પાર્ટીના રૂપાલાએ જે રાજપૂતોની અસ્મિતા ઉપર જે પ્રશ્નચિહ્ન લગાવ્યો છે, એની અસ્મિતાને ખંડિત કરી છે, એના વિરોધમાં સમગ્ર ગુજરાતમાં જ્યારે વિરોધ થઈ રહ્યો છે, એ વિરોધના ભાગરૂપે વડાલીની અંદર આજે વિરોધ થવાના એધાન અમને હશે. એટલે અમારા છોકરાઓને બિનઅધિકૃત ધરપકડ કરી અને એ બીજો બીજા પ્રકારનો એક માનસિક અત્યાચાર આપવાનું કામ પોલીસ અને ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. એના વિરોધમાં સમગ્ર ક્ષત્રિય સમાજ આજે વડાલી પોલીસ સ્ટેશન અને ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય અગાડી વિરોધના સૂર કરવા માટે એકત્રિત થયો છે. અને આવનાર સમયની અંદર વડાલીની અંદર સમગ્ર આગેવાનો અત્યારે એકત્રિત થઈ આગામી સમયની અંદર પોલીસનું જે કૃત્ય છે એને સબત સખત શબ્દોમાં વખોડી કાઢી અને જો આવનાર સમયમાં પોલીસ આ રીતના કૃત્યો કરશે તો એની સામે પણ અમે અહિંસક આંદોલન કરી અને એને પણ આક્રમક જવાબ આપીશું. ભારતીય જનતા પાર્ટીને એક સુરે સમગ્ર સમાજે વિરોધ કરવાની વાત કરી છે ત્યારે ભારતીય જનતા પાર્ટી ડરી ગઈ છે અને જ્યારે જ્યારે ભારતીય જનતા પાર્ટી ડરે છે ત્યારે પોલીસને આગળ કરે છે. એ વાતને આજે ભારતીય જનતા પાર્ટીએ સાર્થક કરી છે અને એનો વિરોધ એ સમગ્ર સમાજનો વિરોધ છે. વિકી બાપુની ધરપકડ એ સમગ્ર સમાજની ધરપકડ છે, એટલે એના વિરોધની અંદર આજે સમગ્ર ક્ષત્રિય સમાજના આગેવાનો અહીંયા વડાલી ખાતે એકત્રિત થયા છે.
પુરુષોત્તમ રૂપાલાની ટિકિટનો વિરોધ કરી રહ્યા છે કે વિક્કી બાપુની અટકાયત કરી એ બાબતમાં વિરોધ થાય છે?
પાર્ટ પાર્ટ ટુ પરસોત્તમ રૂપાલાનો પાર્ટ ટુ સમગ્ર ગુજરાતમાં શરૂ થઈ ગયો છે. ઓગણીસ તારીખે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ હતી અને બાવીસ તારીખે ફોર્મ ખેંચવાની છેલ્લી તારીખ છે, ત્યારે હવે રૂપાલા એ ભારતીય જનતા પાર્ટીનો એક ચોક્કસ ઉમેદવાર બની ચૂક્યો છે. એટલે સમગ્ર સાબરકાંઠા નહીં, સમગ્ર ગુજરાતની અંદર ક્ષત્રિય અસ્મિતાના નામે અમારી સંકલન સમિતિએ લડાઈ લડાઈના મંડાણ કર્યા છે અને લડાઈના મંડાણનો ભાગ બે આજે વડાલીથી શરૂઆત થાય એ પહેલાં જ વિકીની ધરપકડ કરવામાં આવી અને સાથે સાથે વિકીના ધરપકડનો વિરોધ અને ભારતીય જનતા પાર્ટીમાં એ કરેલા કથિત વિધાનોની અસ્મિતાનો વિરોધ કરવા માટે અમે આજે એકત્રિત થયા છીએ.
આપના સમાજના કેટલાક લોકો ભાજપ પક્ષ સાથે જોડાયેલા છે, એ લોકો માટે આપનું
એ ભારતીય જનતા પાર્ટી નહીં, એ રાજપૂતો છે, નથી રાજપૂતો છે જ નહીં, એ રાજપૂતો છે.
રાજપૂતો એ રાજપૂતો છે જ નહીં,
એ રાજપૂતોના નામે કલંક છે, એવું અમે જે જયચાંદો છે એ સમય સમાજ માટે કલંક છે.
અમારા સમાજ માટે કલંક છે.
એટલે હું તમારા માધ્યમથી કહેવા માગું છું કે જે ભારતીય જનતા પાર્ટીમાં માનતા હોય આ વખતે તમે ભૂલી અને સમાજને માનશો. અમે જાહેર મંચ ઉપરથી વારંવાર રજૂઆત કરીએ છીએ કે અમે કોંગ્રેસની અંદર માનીએ છીએ, પણ સમાજ એમ કહેશે કે તમારે કોંગ્રેસમાંથી રાજીનામું આપવાનું આવશે તો અમે એક પણ મિનિટની રાહ જોયા વગર કોંગ્રેસમાંથી રાજીનામું આપી અને સમાજની સાથે.
જય ભવાની.
સમાજની સાથે છીએ.
ભવાનગઢ મુકામે આજે સવારમાં જે ઘટના બની, સવારમાં વિકી બાપુને તેમના ઘરેથી ઉઠાવી લેવામાં આવ્યા. આ સરકારની દમનશાહી સામે અમે આજે બધા એકત્રિત થયા છીએ અહીંયા અને સરકારને અમે મેસેજ આપવા માગીએ છીએ કે ભાઈ, તમારી જે ખોટી નીતિઓ છે, તમે જે પદનો ઉપયોગ કરો છો, આ પોલીસનો દુરુપયોગ કરો છો તમે, તે બિલકુલ અન્યાય છે અને એના સામે અમે બધા રાજપૂત સમાજ એકત્રિત થયો છે અને આવા સમારમાં સમયમાં અમે સતત આમાં જાગૃત રહી અને આ બીજેપી સરકારને હટાવીશું, ત્યારે જ જંપીશું અમે.